નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. જાફરાબાદ શહેરમાં મોબાઈલ નેટવર્ક કંપનીઓના ધાંધિયાને લઈને લોકો પરેશાન બન્યા છે. જાફરાબાદ શહેરમાં તથા આજુબાજુના ગામમાં છેલ્લા ઘણા સમયથી જીઓ, વીઆઈ, એરટેલ જેવા નેટવર્કના ધાંધિયાથી લોકો પરેશાન થઈ રહ્યા છે. લોકો દ્વારા બમણા ભાવ આપી રિચાર્જ કરાવી રહ્યા છે, પરંતુ પૂરું નેટવર્ક ન આવતું હોવાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં કંપનીના અધિકારી દ્વારા કોઈપણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી અને લોકોનું 250થી 600 રૂપિયા સુધીનું બેલેન્સ જતું રહે છે. જાફરાબાદ શહેરના લોકોએ આક્ષેપ લગાવ્યો છે કે જીઓ કે અન્ય બીજા નેટવર્કના અધિકારીઓ પૂરતું ધ્યાન આપતા નથી અને યોગ્ય જવાબ પણ મળતો નથી. ના છૂટકે લોકોને રિચાર્જ કરાવીને દંડાવવું પડે છે. જીઓ જેવી પ્રખ્યાત નેટવર્ક ધરાવતી કંપની તો દિવસમાં 2થી 3 કલાક સંપૂર્ણ નેટવર્ક બંધ કરી દેતા હોવાના આક્ષેપો લાગી રહ્યા છે, જેના કારણે અન્ય લોકો સાથે કોન્ટેક્ટ કરવામાં પણ મુસીબતનો સામનો કરવો પડે છે. ભગવાન ભરવાડ, Azad Media Live, Amreli.